ભરૂચમાં ડોક્ટર પ્રવીણ તોગડિયાની ઉપસ્થિતિમાં મહત્વપૂર્ણ બેઠક, હનુમાન ચાલીસા કેન્દ્રો અભિયાન તેજ કરવાનું આહવાન. ભરૂચ શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠક દરમિયાન હિન્દુ સુરક્ષા અને સમૃદ્ધિના મુદ્દાઓ પર વિશેષ ચર્ચા કરવામાં આવી. ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ભરૂચ મુલાકાત દરમિયાન હિન્દુ સમાજમાં જાગૃતિ અને સંગઠન મજબૂત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. ખાસ કરીને રાષ્ટ્રીય બજરંગ દળ અને રાષ્ટ્રીય મહિલા પરિષદ સહિતના સંગઠનો દ્વારા ચલાવવામાં આવતા હનુમાન ચાલીસા કેન્દ્રોના અભિયાનને વધુ વેગ આપવાનો સંદેશ આપવામાં આવ્યો. તેમણે જણાવ્યું કે પ્રત્યેક ગામ અને વિસ્તારમાં દર મંગળવાર અને શનિવારે સાંજે હનુમાન ચાલીસાના પાઠ માટે કેન્દ્રો શરૂ કરવામાં આવશે. દેશભરમાં હજારો કેન્દ્રો કાર્યરત હોવાના દાવો કરતા તેમણે ભરૂચ જિલ્લામાં પણ તેની સંખ્યામાં નોંધપાત્ર વધારો કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. તેમના મતે આવા કેન્દ્રો સમાજમાં સાંસ્કૃતિક જાગૃતિ લાવવા અને લોકોને પોતાની પરંપરા સાથે જોડાયેલા રાખવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે. આ બેઠક દરમિયાન મોટી સંખ્યામાં સ્થાનિક હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ અશ્વિની ચારો સંગઠનો દ્વારા દેશભરમાં ગામડે ગામડે અને શહેરોના ખૂણે ખૂણે મંગળ શનિવાર સાંજે સામૂહિક હનુમાન ચાલીસા શરૂ કર્યા છે. આ હનુમાન ચાલીસાની મદદથી લગભગ 1 કરોડ કુટુંબ, એક હનુમાન ચાલીસા 100થી વધારે કુટુંબને એમના ઘરની અંદર રોગમુક્ત રહેવા માટે શું કરવું, સુખી થવા માટે શું કરવું એ સમજાવશે અને એની ટ્રેનિંગ આપશે અને આનું બહુ મોટું અભિયાન અમે દેશમાં શરૂ કર્યું છે.